એક વખત એક ખેડૂતને પોતાના પાડોશી જોડે ઝઘડો થઈ ગયો, એટલે તેણે ગુસ્સામાં આવીને તેમના પાડોશીને ખરાબ ખરાબ શબ્દો કહી દીધા. પછી જ્યારે ઝઘડો સમાપ્ત થયો ત્યારે તે ખેડૂતને ખબર પડી કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મેં મારા પાડોશીને બહુ જ ખરાબ શબ્દો કહી દીધા છે. એટલે તેમને તે વાતનો પસ્તાવો થવા માંડ્યો. એટલે તેમણે નક્કી કર્યું કે મારે આપણા ગામથી દૂર જે આશ્રમ છે ત્યાં એક સંત છે, તેમની પાસે મારે જવું જોઈએ. એટલે આ ખેડૂત તે સંત પાસે પહોંચે છે અને તે સંતને કહે છે કે મારા પાડોશી સાથે મારો ઝઘડો થઈ ગયો અને એ ઝઘડામાં મેં પાડોશીને બહુ જ ખરાબ ખરાબ શબ્દો કહી દીધા, હવે મને તે શબ્દો પાછા લેવાનો કોઈ ઉપાય જણાવો. એટલે સાધુ કહે છે કે આ ઉપાય તારે જાણવો જ હોય તો તું હું કહું તે કર. જે પક્ષીઓના પીછા આવે છે તે તું એકઠા કર અને પક્ષીઓના પીછા ભેગા કરીને તું જે શહેરની વચ્ચોવચ્ચ તે પીછા રાખી આવજે. એટલે ખેડૂત એવું જ કરે છે કે પીછા પક્ષીઓના ભેગા કરે છે ને તે પીછાને જઈને જે શહેરની મધ્ય ભાગ હોય છે ત્યાં રાખી આવે છે, રસ્તા ઉપર મૂકી દે છે. જ્યારે તે પાછો તે સંતના આશ્રમે ફરે છે ને તે સંતને કહે છે કે મેં પીછા શહેરની વચ્ચોવચ્ચ જે રસ્તો હતો ત્યાં મૂકી દીધા છે. એટલે સંત કહે છે કે તો તું હવે પાછો જા અને તે પીછા જો રસ્તા ઉપર ઉડી ગયા હોય તો તેને તું પાછા ભેગા કરીને એકઠા કરીને મારી પાસે લેતો આવજે. એટલે ખેડૂત પાછો ત્યાં જ્યાં પીછા મૂક્યા હોય ત્યાં જાય છે, તો જઈને જોવે છે તો પીછા બધા જ ઉડી ગયા હોય છે. એક પણ પીછું ત્યાં આસપાસ કાંઈ દેખાતું નથી, બધા જ પીછાઓ ઉડી ગયા હોય છે. એટલે ખેડૂત નિરાશ થઈને પાછો તે સંત પાસે આવે છે અને સંતને કહે છે કે મેં જે જ્યાં પીછા એકઠા કરીને ભેગા કરીને રાખ્યા હતા ત્યાંથી બધા જ પીછા ઉડી ગયા, હવે હું તે પાછા લઈ શકું તેમ નથી. એટલે સંત કહે છે કે કાંઈક તમારા શબ્દોનું પણ એવું જ છે, તમે આવેશમાં આવીને ક્રોધમાં આવીને તમે ન બોલવાનું બોલી તો નાખો છો, પરંતુ પાછળથી તમને પસ્તાવો થાય છે. પરંતુ ક્યારેય તમે એવું વિચારતા નથી કે આ તમે જે શબ્દો બોલો છો તે સામેવાળા વ્યક્તિ ઉપર શું અસર કરશે. તમે ધારો તો તમે તે વ્યક્તિ પાસે માફી તો માગી શકો છો, પરંતુ તે શબ્દો ક્યારેય પાછા લાવી શકતા નથી. તમારી એક વખત મોઢામાંથી બોલાયેલા શબ્દો તમે ક્યારેય પણ પાછા લાવી શકતા નથી. એટલે ખેડૂતને પોતાની ભૂલ સમજાય છે અને તે તરત જ જઈને પોતાના પાડોશી પાસે જઈને માફી માગે છે અને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હું ક્યારેય આવા કઠોર શબ્દો તમને હું ક્યારેય નહીં કહું. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ, ક્રોધમાં હોઈએ ત્યારે આપણે બોલવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપણે જે બોલીએ છીએ તેને સમજી વિચારીને બોલવું જોઈએ. એક વખત આપણા મોઢામાંથી જે શબ્દો નીકળી જાય છે તે ક્યારેય પાછા આવી શકતા નથી અને તે શબ્દો સામેવાળા વ્યક્તિ ઉપર શું અસર કરે છે તેની આપણને ખબર નથી હોતી. એટલે દોસ્તો, હંમેશા આપણે ગુસ્સામાં, ક્રોધમાં અને આવેશમાં હોઈએ ત્યારે બોલવામાં ખાસ ધ્યાન રાખવું.
કારણ કે બોલાયેલા શબ્દો ક્યારેય પાછા નથી આવી શકતા. આપણે તે વ્યક્તિ પાસે માફી તો માગીએ, પરંતુ તે વ્યક્તિને જે દિલમાં હર્ટ થયું હોય તેનું આપણે ક્યારેય ઋણ ચૂકવી શકતા નથી. તેને કેટલું હર્ટ થયું હોય તેનું ફિલિંગ આપણે ક્યારેય સમજી શકતા નથી. એટલે દોસ્તો, જ્યારે ગુસ્સામાં હોઈએ તો ના બોલવા કરતાં તો આપણે એકદમ શાંત રહેવું જ સારું. જ્યારે ગુસ્સામાં હોઈએ, આવેશમાં હોઈએ, ક્રોધમાં હોઈએ ત્યારે બોલવું ના જોઈએ, શાંત થઈ જવું જોઈએ. એટલે જે મોટો ઝઘડો થવાનો હોય તેને આપણે ટાળી શકીએ. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય ને અમારી ચેનલ પર તમે નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.